નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ખાતે આવેલ પે સેન્ટર શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર પે સેન્ટર શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ધોરણ એકથી ધોરણ આઠ સુધીના તેજસ્વી તારલાઓને સન્માન કાર્યક્રમ પર યોજાયો.
પ્રાઇવેટ શાળાઓ તરફ ઓઝરો મોહ છોડી અને અમારી શાળામાં આવો. અમે બાળકનું વ્યક્તિગત ધ્યાન રાખીએ છીએ. દરેક બાળકની દરેક નાનામાં નાની પ્રવૃત્તિમાં અમે ઇન્વોલ્વ થઈ બાળકને સાચો રાહ બતાવી અને એમને પ્રોત્સાહિત કરીએ છીએ. ઘણી વખત ગામમાંથી મિત્રો આવે છે અને અમારી શાળાની મુલાકાત લે છે. અમે કહીએ છીએ કે અમે બહાર ઊભા રહીએ, તમે અમારી શાળાની અંદર અમારા બાળકોને તમારે જે ચકાસવું હોય તે ચકાસો, એટલી અમે એમને બાંયધરી આપીએ છીએ. તમારા બાળકોને અમારી શાળામાં મોકલો, નિયમિત મોકલો, સ્વચ્છ બનાવીને મોકલો. બાકી અમારી જવાબદારી છે, તમારા બાળકોને અમે ક્યાંય પહોંચાડી દઈશું. અસ્તુ.
હાર્દિક કનુભાઈ ત્રીજા નંબરે નેવ્યાસી પોઈન્ટ આઠ ટકા. પાંચની વિદ્યાર્થીની વાઘરી તમન્નાબેન જયેશભાઈ. એક આ તમન્ના વિશે મારે તમને કહેવું છે. તમન્ના તમન્ના ધોરણ પાંચની અંદર, જેઓ અત્યારે છઠ્ઠામાં છે, એ સીઈટી એક્ઝામની અંદર પાસ થયેલી છે. જો તેને શિષ્યવૃત્તિ સરકાર તરફથી મળશે. સીઈટી કોમન એન્ટ્રન્સ એક્ઝામમાં આ છોકરી પાસ થયેલી છે, હા, તાલુકા લેવલની અંદર, બરાબર. જેસ્મિનબેન વિજયકુમાર, બરાબર, રિયા જસુભાઈ જાનવીન લેજો. પ્રમુખ ધોરણ ચારની અંદર પટેલ હે
લક્ષ્મણ લક્ષ્મણભાઈ તથા ગામમાંથી પધારેલ મુનસફ ખાન પઠાણ સાહેબ, પ્રફુલભાઈ સોની સાહેબ, ડોક્ટર સાહેબ તથા રમણ કાકા તેમજ ગામમાંથી પધારેલ વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો તથા મ્યુઝિક સિસ્ટમ લઈને પધારેલ ભાઈઓ, આપ સર્વે પોતાનો કિંમતી અને અમૂલ્ય સમય શાળા પરિવારના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે ફાળવ્યો તે બદલ હું અ, શાળા પરિવાર, બેન શ્રી સુરેખાબેન, શિક્ષક મિત્રો અને બહેનો તથા બાળકો એમ સમગ્ર પરિવાર વતી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એનાથી પણ વિશેષ આભાર હું દાતાશ્રીઓનો માનું છું કે જેમને દાનની સરવાણી વહાવવામાં કસર રાખી નથી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં ખૂબ સાથ અને સહકાર આપ્યો. જય હિન્દ, જય ભારત.